એ વાત હાસી. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા લોકને બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. જો સવાર સવારમાં આપણે નિયમો ખાવા બેસી ગયા છે. કપડાં અને વાસણ એવું બધું થઈ ગયું, કચરા પોતા બાકી છે. મમ્મી ગયા છે માસીને ઘરે, ભવ્યભાઈ હોસ્ટેલમાં, જિજ્ઞાસને પપ્પા ગયા છે વાડીએ, હાથી હાલે છે. દ્વિજા આવી ગઈ ભણવા, એટલે આપણે સાવ એકલા છે તો ગમતુંય નથી, તો થોડીક વાર બેસી ગયા છે. હાવ 7 જણા હોય એમાંથી એક વધે એટલે કેવું લાગે એ તમને પણ ખબર હશે અને મને પણ ખબર છે. તમને ખબર રહેતા હોય એને ખબર જ હશે સંયુક્ત કુટુંબમાં. તો અત્યારે જો કોઈ છે નહીં, બધે હો ને કામે ગયા છે. પછી આવે પછી રસોઈને એવું બનાવશું. મમ્મી તો 3-4 દિવસ રોકાવાના છે, દ્વિજા 12:30 આવશે. જોઈએ એનો ફાસ્ટ જે છે બાલવાટિકાનો, તો કેવું ફાવે કેવું નહીં એ જોઈએ. હવે ગઈ છે, હવે પપ્પા મૂકી આવ્યા છે, જિજ્ઞાસ મૂકી આવ્યા છે. અને પૂછશું આવે ત્યારે કે તને કેવું ગમ્યું, રેમાં રમવાની કેવી મજા આવી, કે કેવો દિવસ રહ્યો પેલો તારો. અને ભવ્યને મળવા જાઉં ત્યારે આપણે એને પણ પૂછશું કે હોસ્ટેલમાં કેવું ચાલે છે કેવું નહીં, તને કેવી મજા આવે. આપણે તો ભણવાનું પૂછવાનું છે, રહેવાનું તો થોડુંક હેન્ડલ કરવું જ પડે. એટલે ભણવાનું આપણે એને પૂછશું અને જોઈએ પછી એને ફાવી ગયું કે નહીં. નહીં ફાવ્યું હોય તો એને રહેવું જ જોઈએ. અને દ્વિજાને જો બાલ મંદિર એ નથી જવાનું, અહીંયા કેવું ફાવે. પછી 1-2 દિવસ તો એવું નાના છોકરા હોય લાગે, આપણે ક્યાંક કોકની ત્યાં ગયા હોય સેટલ થતા 1-2 દિવસ લાગે. એની જેમ આપણે સાસરે એવા હોય તો જો એક બે દિવસની એક એક વરસ લાગી જાય સેટલ થવામાં. તો છોકરાને ભણવાનું હોય એટલે તો જોઈએ હવે. અને ગરમીનો એટલો માહોલ છે કે વાત પૂછોમાં. અને આપણે ઘડીક બેસી પછી પાછા કામે વળગી જાય કન્ટિન્યુ. પાણી આવી ગયું, બધુંય થઈ ગયું છે, એક કચરા પોતા બાકી છે, પાણીનું કામ બધું થઈ ગયું. પછી આપણે રસોઈ કરશું. રસોઈમાં આપણે શાક રોટલી રસ કાઢશું. કેરીની સિઝન છે એટલે રસ જોઈએ હમણાં તો રસ ખાવું. અને દ્વિજા બાલવાટિકા વાટિકામાં ગઈ છે, એનો ફૂલ વિડીયો જોવા માટે જિજ્ઞેશ કાપડિયા 2066 છે, તો તમે એમાં ઘૂમરો મારીને જોઈ લેજો, એમાં આવી જાય. દ્વિજાબેને તૈયાર કરીને મોકલા ને બધી મીઠું મોઢું કરાવીને ફાસ્ટ ડે એટલે આપણે વહેલા રાખે. સ્કૂલે ગઈ છે હવે, પછી થોડોક શૂટ કરશો અહીંથી. પાસે સ્કૂલ છે એટલે વાંધો નથી, નજીક જ છે, છેટી જ કંઈ છે નહીં. એમ કે 3-4 ડગ થોડાક ડગલા હાલીએ એટલે બાજુમાં જ છે, એક જ દિવાલ, એટલે કંઈ છે નહીં કે મમ્મી મારા જોઈતું છે કે આવું છે ઘરે હવે આવું તો પરબાર આપણે લઈ આવશું. એ કાંઈ છે નહીં કે તેડવા જાવી ક્યાંયથી, એમ કહીએ કે આવતી રહે એટલે સીધી આવતી રહીએ. ચાલો આપણે નિશાળ પણ એને બતાવી દો, બાજુમાં જ છે. એમની સ્કૂલ છે, આ એમની સ્કૂલ ને આ આપણું ઘર, એટલે એક જ દિવાલ થઈ. એટલે કાંઈ નાની છે પણ ઉપાધિ જેવું છે નહીં કંઈ, કેમ કે આપણે દૂર મોકલતા હોય તો જરીક ચિંતા રહે, પણ અહીંયા તો નજીક જ છે.
સ્કૂલેથી આવી ગઈ છે બાલવાટિકાથી. તો ફર્સ્ટ ડે તો એનો કેવો કર્યો તારો દિવસ કાનું ભણવામાં?
મસ્ત.
મજા આવી? હોમવર્કમાં શું આપ્યું?
હોમવર્ક આપ્યું.
હોમવર્ક શું શું આપ્યું એટલે હોમવર્કમાં?
દાખલા આપ્યા.
દાખલા? તને આવડશે દાખલા? હે? તો તેનો એનો હરખ તો જો, એટલે હરખેથી ગઈ હતી મારો દીકરો, 5 કલાક થઈ રહી. કા?
અમારી સ્કૂલ ખતમ થઈ ગઈ, બધાય વઈ ગયા.
એવું છે, ખતમ થઈ ગઈ?
રિસેસ પડી ગઈ.
રિસેસ? આજ વહેલા વહી આવ્યા. 12 વાગે પછી આવવાના. આજે તો 11 વાગે તમે વહી આવ્યા, પછી 12 વાગે આવવાનું. વહી જા, જા. હે?
હા, જો ન્યા હે, જો પછી ન્યા હે ને, ગીત બોલાવ્યું. બધાને વારા વારા, પછી હે ને ચોકલેટ આપી.
હે?
પછી હે ને, ગોળ ચક્ર પર સ્ટોપ કરીએ ને.
ધમ ધમ ધમાકી ધમ ધમ થઈ. પાછી વળે જે
એ તો ધમાકો ગોટો રમાડ્યો.
ધમાકો ગોટો.
પછી હે ને, આમ ચકલી ફરી સ્ટોપ કે ને, તો પેલા પછી હાવ છેલ્લે હે ને એમ કીધું કે હે ને, જી હે ને, ફર્સ્ટ દિવસમાં હે ને, હલે નહીં ને, એનો પહેલો નંબર આવશે.
તે કોનો?
તો મેં હે ને બે વાર ના આલે ને તમારો ફર્સ્ટ.
ફર્સ્ટ નંબર આવ્યો? વાહ મારો દીકરો, વાહ. આમ જ રહેવાનું હો, સ્ટ્રોંગ બનીને વર્લ્ડમાં આપણે રેકોર્ડ તોડવાનો તારે. એટલું હોશિયાર થવું તારે. કોશિશ કરવાની હો મારો દીકરો, બધાયમાં ભાગ લેવાનો હો. ચાલો, એ તો હોમવર્ક કરવા બેસી ગઈ ને આપણે રસોઈ થાય છે.
તો ખાધું પણ થોડોક ખાધું.
કઈ વાંધો નહીં, જેટલો ખૂટે એટલે હવા જમીન ગઈ હોય ને એટલે. હો, કરવા માંડો, હું રસોઈ બનાવી લઉં, ઓકે? પંખો કરી દઉં, હો. હાલો, એ ગઈ બેસી ગઈ, આપણે રસોઈ બનાવી લઈએ હવે. મસ્ત દિવસ ગયો છે દ્વિજાનો. આજે ઘણા બધા છોકરા ગયા છે, એનો બધાનો સારો દિવસ રહ્યો હોય એવી શુભેચ્છા. અને અમારા દ્વિજાની શુભેચ્છા. કાકાનો બધાને કહેજો, વ્યુઅરને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અમને અને કોમેન્ટ પણ કરજો હો, એમ કે.
એટલે પંખો કરીને.
હાલો, કરો, જોઈ લે. નથી પડતું, એકલી એકલી કરી લે છે.
બીજા અક્ષર શીખવાડો પછી બે એકડા બે, એકડે બગડે બે, એકડે તગડે 13, એકડે ચોકડે 14, એકડે બારે 15, એકડે આઠ ઓગણે 16, એકડે સાત 17, એકડે આઠ આઠ, એક નવ બગડે બે, બગડે એક, એવું શીખવાનું.
સરસ લે. હા, હા, પાંચડે પાંચ લખી લે.
આવડે હો, કેવું ના હોય.
ચાલો, એ લેસન કરે, આપણે રસોઈ બનાવી લઈએ. કરે છે. દવાખાને ડોક્ટર આવી ગયા. તાવ આવી ગયો, તાવ. ગાડીને બેટરી લો.
હરખાએ ફિટ કરજો, કાંઈક હાલે એવી રીતે. કાંઈ હાજુ જ નથી એની જેમ ગાડીમાં.
બે માને એમ કયો.
તે બેમાં જ કહું છું, એક ભાંગલ તૂટેલ ને ગાડી ભાંગલ તૂટેલ. એ વાત હાસી. આપણા તુવેર ભાંગવા માંડ્યા છે, વારો ચડી ગયો છે આપણો. મમ્મી નથી એટલે, મમ્મી હોય તો એ ભાંગી નાખે, આપણે જરૂર ન પડે, એટલે મમ્મીને મિસ કરીએ છે કામ માટે. આ ભાંગી એટલે થપ્પો માર્યો ને આ બાકી છે, આપણે ભાંગવા માંડ્યા છે. જો.
જો મમ્મા, એક વસ્તુ બોલું. મેં બાબુ કે છે બાબુ.
જો, નાઈ ધોઈ, નાઈટ ડ્રેસ પહેરીને ફ્રેશ થઈ ગયા છે.
મમ્મા, જો મેરી બાબુ કે છે, જો મેરી બાબુ કે છે બાબુ. જો જો, મેરી બાબુ કે છે નહીં બાબુ.
ચાલો, વિડીયોને એન્ડ કરી દઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ના.
સબસ્ક્રાઇબ, વિડીયોને એન્ડ કરી દેશું. લાઈક, સબસ્ક્રાઇબ, વિડીયોને એન્ડ કરી.
કોમેન્ટ ના, કોમેન્ટ તમે નથી કોઈ કરતા એટલે કોમેન્ટ કરજો. ચાલો, મળીએ હવે નેક્સ્ટ વિડીયો.